કુવૈતમાં એક બિલ્ડિંગમાં લાગેલી ભીષણ આગના સંબંધમાં સત્તાવાળાઓએ 3 ભારતીયો, 4 ઇજિપ્તવાસીઓ અને એક કુવૈતીની ધરપકડ કરી છે. ગત 12 જૂનના રોજ વહેલી સવારે 6 માળની ઇમારતમાં લાગેલી આગમાં કુલ 50 લોકોના મોત થયા હતા, જેમાંથી 45 ભારતીય હતા. આ બિલ્ડિંગમાં 196 શ્રમિકો રહેતા હતા, જેમાંથી મોટાભાગના ભારતીય હતા. એક એજન્સીના અહેવાલ મુજબ ધરપકડ કરાયેલા 8 લોકોને 2 અઠવાડિયાના પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. તેની સામે બેદરકારી અને હત્યાના આરોપમાં કેસ નોંધવામાં આવ્યો છે. કુવૈતના અમીર શેખ મેસાલ અલ અહમદ અલ જાબેર અલ સબાહે બુધવારે જાહેરાત કરી હતી કે મૃતકોના પરિવારોને 1.25 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે. કુવૈત સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર આ રૂપિયા વિદેશ શ્રમિકોના દૂતાવાસને આપવામાં આવશે, જ્યાંથી તેઓ તેમના પરિવારો સુધી પહોંચશે. મૃત્યુ પામેલા લોકોમાં ભારત ઉપરાંત ફિલિપાઇન્સના નાગરિકો પણ હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.